ભાવનગરના સફાઈ કામદારો સફાઈ કામ બંધ કરી હડતાલ પર બેસી ગયા હતા. ભરતીના પ્રશ્ન અને પડતર પ્રશ્નને લઈને સફાઈ કામદારો ધરણા પર બેઠા છે. ભાવનગર મહાનગરપાલિકા મજદૂર સંઘ દ્વારા આ હડતાલનું એલાન આપવામાં આવ્યું છે. સફાઈ કામદારો આજે સમગ્ર ભાવનગર શહેરમાં બંધ કરી દેવામાં આવ્યું હતું. 700 જેટલા કર્મચારીઓએ સફાઈ કામ અટકાવીને વિરોધ શરૂ કર્યો હતો.
શ્રી ભાવનગર મહાનગરપાલિકા મજદૂર સંઘ પ્રભારી મંત્રી, ભારતીય મજદૂર સંઘ, અમારા વિવિધ પ્રશ્નો બાબતે છેલ્લા સફાઈ કામદારોના રજૂઆત કરવા છતાં આજ દિન સુધી નિકાલ નહીં આવતા કર્મચારી અને સફાઈ કામદાર અને વાલ્મીકી સમાજમાં અને મહાનગરપાલિકા મજદૂર સંઘમાં રોષની લાગણી પ્રવૃત્તિ છે. અમે 15 તારીખે વિવિધ માંગણી સંબંધે છેલ્લા 2 વર્ષથી રજૂઆત તો કરતા જ આવ્યા છીએ, પણ અમે નોટિસના સ્વરૂપમાં રજૂઆત કમિશનરને રજૂઆત કરી હતી, પણ છતાં આજ દિન સુધી નિકાલ લાવેલ નથી. તો અમારો જે એલાન મુજબ અમે 22 તારીખે ભાવનગર શહેરની તમામ સફાઈ બંધ કરી દેશું તેવું અમે રજૂઆત કરતા તો પણ જવાબ ન મળતા આજથી અમે સફાઈ કામદારો અમારા વિવિધ પ્રશ્નોને જો અમારે ધ્યાનમાં નહીં લાવે તો આવતીકાલથી પણ સદન રીતે ભાવનગર શહેરની સફાઈ બંધ રહેશે.